નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના ચિત્રા sbi બેન્ક બહાર પંચોતેર લાખ રૂપિયાની લૂંટના સીસીટીવી વિડીયો આવ્યા સામે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રોડ વચ્ચે આંતરીને એક્ટિવા ચાલક અને બાઇક ચાલક દ્વારા રૂપિયા ભરેલા બેગના થેલાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. હાલ ભાવનગર એસપી, એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમો દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરી છે. આ બાબતે ભાવનગર એસપી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના બે માણસો ચિત્રા sbi બેંક પર આવ્યા હતા. તે સમયે તેમની પાસેથી ત્રણ જેટલા ઇસમોએ લૂંટ કરી હોવાની જાણકારી આપી છે. હાલ ફરિયાદીની પણ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. બનાવ સંદર્ભે પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓ સુધી પહોંચવાની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.